એ એકબીજાની વાત એકબીજા સુધી પહોંચાડવા માટે છે, પોતાના મનના ભાવ વ્યક્ત કરવા માટે છે. તો એ ભાવ તો કયા શબ્દ ઉપર વજન આપે એ મુજબ એનો અર્થ બદલાઈ જાય છે. હવે હું થોડો સંગીત સાથે સંકળાયેલો છું અને જીતુભાઈ સાથે વાત થઈ એટલે થોડીક એ વાત કરી દઉં. તમે લોકો અહીંયા આગળ ગીતો ગાતા હો છો સ્કૂલમાં, બરાબર? કોઈક વિદ્યાર્થી તબલા વગાડે, કોઈક હાર્મોનિયમ વગાડે, બધું. તો એ જે વગાડે એને શું કહેવાય? વાદ્ય. જેને આપણે વગાડીએ એને વાદ્ય કહેવાય, વાગે એને વાદ્ય કહેવાય, બરાબર? તો એ અલગ અલગ પ્રકારના છે, એ ઘન વાદ્ય કહેવાય. પછી બીજો પ્રકાર છે, આપણે હમણાં વાત કરીએ ફૂંકથી વાગે, એને કહેવાય સુશીર વાદ્ય. તો શરણાઈ છે, વાંસળી છે, એ બધા સુશીર વાદ્ય કહેવાય. પછી ચામડાથી મઢેલા હોય, અંદર પોલાણ હોય, એને અવનદ્ધ વાદ્ય કહેવાય. એમાં નગારા આવે, તબલા આવે, ઢોલ આવે, મૃદંગ, પખવાજ બધું આવે. પછી છેલ્લું છે તંતુ વાદ્ય, તારથી બનેલા. સિતાર વગાડે, ગિટાર વગાડે, તો એ તારથી બનેલા છે, એને તંતુ વાદ્ય કહેવાય. તો આ ચાર પ્રકારના વાદ્ય છે. તો એમાં તમે બધા જે પરિચિત હો એમાં કયા કયા વાદ્યના નામ બોલો છો?
તબલા, ઢોલક, મંજીરા, ખંજરી.
તો તબલા બોલ્યો, બરાબર? તબલા કયો પ્રકાર કહેવાય? ચામડાવાળો. પણ એનું નામ શું? ભલે યાદ ના રહે, સ્વાભાવિક છે. અવનદ્ધ વાદ્ય, અવનદ્ધ. પછી બીજું કયું બોલ્યો?
ધન વાદ્ય.
પછી કોઈ વાદ્યનું નામ બોલો. ઢોલ આવી ગયું. હવે બીજું? મંજીરા. તો મંજીરા કેવું પ્રકારનું વાદ્ય કહેવાય? નક્કર. એટલે વાદ્ય શું? એને માટે કયો શબ્દ વાપરે? ઘન. આપણે કહીએ ને પ્રવાહી અને ઘન, તો ઘન એટલે નક્કર હોય એને ઘન કહેવાય, બરાબર?
આમ પણ લખાય અને મંજીરા.
રબર રબર ત્રીજું બસ.
આમ ચડાય.
એ આખો શબ્દ જ વયો જાય છે. હવે પાછું પેન. હા.
શું શીખવા આવ્યા કે શીખવા ખબર નહીં.
જુઓ, મંજીરા, મ માથે મીંડું એટલે કે અનુસ્વાર. જી કેવો છે? હ્રસ્વ છે કે દીર્ઘ છે? હા, બધા સાથે બોલો, હ્રસ્વ છે કે દીર્ઘ? દીર્ઘ છે, બરાબર છે. ઓકે, હ્રસ્વ હોય તો રા હોય, બરાબર છે. રા અનુસ્વાર છે. આ બે જોડણી છે શબ્દકોશમાં. મંજીરા માટે બે જોડણી થઈ. આ બે અક્ષર બરાબર આવે છે, પણ રા છે અનુસ્વાર વગર પણ આવે, અનુસ્વાર સાથે પણ આવે. પણ જો એવું હોય તો ક્રિયાપદ આવ્યું મંજીરા વગાડ્યા અથવા વાગ્યા એમ કહીને આપણે જો અહીંયા અનુસ્વાર આવે છે ને, તો અહીંયા પણ અનુસ્વાર આવે. જ્યારે આ લખીએ મંજીરા તો કહેશું મંજીરા શું કરવાનું છે? હા, હવે જોજો હું લખું છું શબ્દ,
લાઈટ.
હું શું લખું છું વાંચો બરાબર. મંજીરા ખણખણ્યા, વાંચું છે બધાએ? આમાં શું ભૂલ છે? આ અહીંયા માટે માથે જે મીંડું છે અહીંયા નથી, તો અહીંયા ન હોવું જોઈએ, એટલે એને આપણે કાઢી નાખીએ. આટલી નાની વસ્તુ જો તમે આગળ ભાષા ભણશો ને તો ભાષાના વિદ્યાર્થી તરીકે તમારી લખાયેલી બધી જ બાબતો પરીક્ષક છે તપાસ કે આને ક્યાં ક્યાં આવડે છે. આ છોકરો આ છોકરી મોટા થઈને બધાય ભણાવશે ત્યારે સાચું ભણાવશે કે નહીં? તો આટલી ઝીણી વાત છે. આપણી સ્કૂલમાં નાનામાં નાનું વાદ્ય કયું કહેવાય? મંજીરા. તો એનું મહત્વ કેટલું બધું વધી ગયું કે નહીં? મહત્વ વધી ગયું. શું વધી ગયું? એક જણા આવો, મહત્વ શબ્દ લખો અહીંયા. આવો મહત્વ, હાલો જલ્દી આવો બેટા. મહત્વ, મહત્વ લખો છે. હવે બીજું કોણ લખશે? આ ખોટું છે ધારો કે. આવો બેટા આવો, બરાબર. તો હા, હવે હજી તો બરાબર અહીંયા કરો છે કઈ ફટાફટ. હવે ત્રીજું કોણ છે? આવો લખો બીજું શું સામે લખો.
બધાનું ધ્યાન અહીંયા. મહત્વ. હવે તને છે ને આમ છે બહાર કાઢો છે. હા, આને રફું કર્યું કહેવાય દરજીની ભાષામાં. મહત્વ. હવે એમાં જવું આપણે એ જુદી વસ્તુ છે, પણ અત્યારે આપણને એટલો ખબર પડ્યો કે ત્વ છે એ આવી રીતે આવે છે, બરાબર? હવે આ આખું ભૂસે કોણ? ભૂસી દે. હાલો ભૂસો ભૂસો જલ્દી, હું તો લાંબા માણસને બોલાવું. બધું ભૂસાઈ જશે. જો આને આવડે છે તો હે કે નથી આવડતું?
છોકરાને અમારે બધાને આવડે.
હા, તો એ સારું કહેવાય.
આખું લઈ લે, આખું લઈ લે, બસ ગોળા
બસ. શું નામ છે? ઉમંગ. હા, તો તમારું નામ લખી જાઓ ને, સારું છે. ઉમંગ. મંજીરા વગાડવાનો શું થયો એને? ઉમંગ જાગ્યો, ઉમંગ આવ્યો, ઉમંગ ઉગ્યો. ઉમંગ ઉગ્યો પણ કહેવાય. તો ઉગ્યો કેવો હોય ને તો આપણે શું કહીએ? કોણ ઉગ્યું? ઉમંગ ક્યાં ઉગ્યો? ક્યાં ઉગ્યો? હૃદયની અંદર. બોલો છે હૃદયની આ શબ્દ છે હૃદય.
અંદર.
એને આપણે ઘણા ભાગના લોકો, મોટા ભાગના લોકો શું બોલે છે? અહીંયા ચાલે. હૃદય શું બોલે છે? ચાલે. ઘણા હિન્દીની જેમ બોલે, હૃદય બોલે છે કે નહીં? એ કવિતાઓમાં, ભજનોમાં, લોકગીતોમાં હૃદયને હૃદયને હૃદય ત્રણેય બોલે છે. પણ સાચો ઉચ્ચાર લખવામાં પણ અઘરો છે. લખવામાં કઈ આ હૃદય ન લખાય, આ હૃદય ન જ લખાય. એને ઋષિનો રૂ સાથે સંબંધ છે એવું કોણ સમજાવે? રૂ બોલે છે રૂ, પછી આવડે છે હૃદય. ત્રણ અક્ષર આવે છે એમાં. એક હ આવે છે, એક ઋષિનો રૂ આવે છે, એમાં ઉ સમાઈ જાય છે. પણ આપણે એટલું આજે જાણી લઈએ કે ઋષિ હૃદય બોલાય તો પછી બીજી એક ભૂલ કરીએ છીએ આપણા જે ખોટું ઉગ્યું છે. ઉગવું એટલે ખોટું ઉગે ને સાચું ઉગે. ખેતરમાં બધું ઉગે, પણ મુખ્ય પાકને નડતર એવો બાજુમાં પાક ઉગે ને એને આપણે શું કરી નાખીએ? નિંદામણમાં કાઢી નાખીએ કે નહીં? બહેનો ભાઈઓ બેસી જાઓ બેટા, બેસી.
વેચા જ્યાં જગ્યા હોય ત્યાં વેચા. અહીંયા આવી આ બાજુ છે.
આ જો આ જગ્યા બની, આ જગ્યા બની ગઈ.
અહીંયા આવી જાઓ.
તને તો બહુ આવડી ગયું.
એ નહીં, ઓલું લ્યો.
પેલા આવ્યા ને, હવે આને બી બહાર લેવાનું.
હા.
વાહ, તાળી તો પાડો માલિક. એક બીજો શબ્દ છે, હું પોતે નાનપણથી ભૂલતો હતો. હા, વેરી ગુડ, ક્યા બાત હે. કૃષ્ણ બોલો છે, કૃષ્ણ બોલો, કૃષ્ણ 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 કૃષ્ણ. હવે ખોટું બોલો, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. બીજું ખોટું બોલો, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. હવે ઊંધું ખોટું બોલો, કૃષ્ણ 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 કૃષ્ણ. હું લખું છું અહીંયા કૃષ્ણ, આ સોરી, કૃષ્ણ બરાબર વાંચી વંચાય છે ને? કૃષ્ણ, એને કા ચોકડી મારીએ કે આમ કરવું પડે ને આપણે. તો આ લીધું અને આ ખોટું વર્તુળ આપણે ઉડાડી દીધું. આપણે મગજમાં ચિતરાઈ ગઈ આ જોડણી યાદ રહી ગઈ. કેવી છે? બોલો છે કૃષ્ણ કૃષ્ણ. હું અહીંયા માસ્તર હોઉં તો મને 15 મિનિટ તો શીખતા થાય. કૃષ્ણ બોલો. અચ્છા, દૃષ્ટિ, તૃષ્ણા, સૃષ્ટિ, સૃષ્ટિ, દૃષ્ટિ, સૃષ્ટિ. હવે જો અહીંયા નીચે રકાર આવે છે ને, રૂ અહીંયા માથે આવે છે, એ પણ એક નવીનતા છે. પણ ભાષામાં એ એક લિપિ આવી ગઈ, એક અક્ષર આવી ગયો, એ આવી ગયો સરસ મજાનો. તો આ બધું આમ પણ લખતા હોય છે, દૃશ્ય લખાતું હોય છે ને, હે ને, આમ પણ લખાય છે દૃશ્ય. તો આજથી એટલું યાદ રાખીએ કે આ આપણે નાની નાની વસ્તુ શીખીએ છે ને એ બહુ કામની છે. ફરી વાર બોલી લઈએ, કૃષ્ણ, દૃષ્ટિ,
સૃષ્ટિ, તૃષ્ણા, દ્રશ્ય.
તૃષ્ણા એટલે શું? તૃષ્ણા એટલે શું હે બેટા? તૃષ્ણા સાવ સહેલો શબ્દ, કાનો નહીં, માત્રા નહીં, કાંઈ નહીં. તો નામનો રસ, તરસ. આપણે સરસ કહીએ, સરસ એટલે કે રસ સાથે તરસ. આપણે તરસ જાગીએ, પાણી આપો, પાણી આપો, આ તરસ. માંદા દાદા પડ્યા છે 80 વર્ષના, 90 વર્ષના, દીકરો આવ્યો, મારી દીકરી આવી ગઈ, હવે બહુ તૃષ્ણા નહીં રાખો, ઈચ્છા બહુ નહીં રાખો, આવશે હો, આવશે. તમે ભગવાનમાં ધ્યાન રાખો. સમજાય છે? હા હા હા, નહીં રાખીએ તૃષ્ણા. દાદા બોલી ગયા, આપણી વાત પતી ગઈ. પણ આપણે શબ્દકોશની વાત કરી છે. આ બધું મૂળ આપ્યું છે શબ્દકોશમાં.
શબ્દ જ્યાં હોય ઝાઝા પ્રમાણમાં મોટી સંખ્યામાં હોય એને આપણે કહીએ ખજાનો, એને આપણે ભંડાર કહીએ. રસોડામાં વ્યંજનનો ભંડાર હોય, બધાએ મસાલાનો ભંડાર હોય ને. પુસ્તકાલયમાં પુસ્તકોનો ભંડાર હોય. પણ એ જેટલી ચીજો આપણે વાપરીએ છીએ, દુનિયામાં જેટલી ચીજો ઉપલબ્ધ છે, આપણે જે ધારણ કરીએ છીએ, આપણે જોઈએ છીએ, એ બધા માટે જે શબ્દો હોય ને બેન, બેટા અહીંયા ધ્યાન, શબ્દો હોય ને એ સાચા રૂપમાં જોડણીમાં ક્યાં આપ્યા હોય? જોજો હો, ક્યાં આપ્યા હોય? શબ્દકોશ. હવે આ શ છે, એક બેન ઉભા થાઓ. યર લવ બોલો, આવો આવો, યર લવ બોલો, યર લવ લખો અહીંયા, યર લવ આવડે છે ને? હા, લખો લખો. એ ઊંધું થઈ ગયું બેટા. ય પછી લખો નીચે ર લખો, લ પછી છેલ્લે વ, પછી કુશ લખવું છે, કુશ લખી નાખ. લવ કુશ, વેરી ગુડ. યર લવ પછી શું આવે? યર લવ પછી શું આવે? નહીં, યર લવ પછી કક્કામાં શું આવે? બોલો, કક્કામાં શું આવે?
નહીં.
હા
રબર એ પેન
હા, ચેક લબર. મારામાંથી ચેક આવી ગયો. કહું છું, કક્કામાં શું આવે? કેમ આમ થાય?
પેન છે.
પેન તો બોર્ડ પર લખું છું.
ત્યાં કાઢવું છે ને.
બોલો, પછી આમ પાછું કરી દીધું. બોલો બોલો, આવો જલ્દી. જે બોલવાનું લખી, અહીં લખી બતાવો. આવો બેટા, જલ્દી આવો, સમય બગડે ને મારો પાછો. નીચે લખ, Pencil લઈ લો.
Pen pen.
પેન કરવી પડશે.
યર લવ પછી શું આવે? બોલો, કેટલા શ આવે? અલગ અલગ આવે. લખ. વેરી ગુડ, વેરી ગુડ, ખૂબ જ તાળીઓ પાડો. જો આ મારા શિક્ષિકા, આ તમારા પણ શિક્ષિકા, જેને આવડે એ આપણો શિક્ષક. બરોબર ને? સાંભળો જી, વાંચો જી. જો બહુ ઊંડાણમાં ન જઈએ, પણ શ શ બોલો, શ શ, ઊંડી, બહુ ઊંડે જીભ શ શ સ, દાંતને થોડું થોડું દંત્ય છે. શ શ સ શ શ શ.
શ શ
ખોટો. શ શ સ.
શ શ શ.
આ જે છે એમાં આ અક્ષર છે, બોલો છે બધાએ, એ શેનો શ છે? તમને શંકોરાનો કે છે? શકોરાનો કયો છે ને? હું એમ કહું તો એવું હોય તો શનિવારનો શ પણ કેમ ન હોય? હોય કે ન હોય? બરાબર ને? હોય કે નહીં? તો પછી શ આ પણ હોઈ શકે. બોલો છે, તમે કહેશો આશાનો તો આ હોય, મોડી ગયો ક્યાંય
ક્યાં કડી ગયા?
ભાઈ. તો આશાનો શ, આશનો શ શા માટે બોલીએ છીએ આપણે? કારણ કે આપણે એ શમાં ભૂલો કરીએ છીએ. આમાં ભૂલો થાય છે ને, એટલા તો આવી ભૂલો ન થાય એટલા માટે શબ્દકોશને આપણે મહત્વ આપીએ છીએ. હવે પાછા મંજીરા પર જઈએ. આમ આમ કરો છે બધા, અવાજ આવે છે? નથી આવતો? હવે બોલો છે, છપ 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 છપ. બોલો બોલો. મંજીરાને છપછપિયા કહેવાય છે. બોલો, શું કહેવાય છે? મંજીરાને ખણખણિયા પણ કહેવાય છે.
મંજીરાને ખણખણિયા પણ કહેવાય.
શું કહેવાય છે?
ખણખણિયા.
બોલો છે, ખણખણિયા, છપછપિયા, મંજીરા.
ખણખણિયા, છપછપિયા, મંજીરા.
છપછપ બોલે, ખણખણ બોલે, એને કહેવાય મંજીરા.
છપ બોલે, ખણખણ બોલે, મંજીરા.
એને કહેવાય મંજીરા. બધા બોલીએ. ખોટું ખોટું. દરિયો. હવે મારે આપણે શું ધ્યાનમાં રાખવાનું? ત્યાં આપણે અર્જુનને આંખને શું દેખાયું હતું? અર્જુનની આંખને શું દેખાયું હતું? અર્જુનની આંખને બગાસું દેખાણું હતું. બગાસ. હે, સાંભળો, એક વસ્તુ નક્કી કરીએ કે હું અહીંયા ઊભો ઊભો ભણાવું કે બહાર નીકળી જાઉં? હા કે ના? તો તમને હું કાબર કહું તો ગમે? કટાક્ષ કરો તો ગમે? હે, ના ગમે? બોલો, અર્જુનની આંખને શું દેખાયું? પક્ષીની આંખ. અર્જુનની આંખને શું દેખાયું હતું? આપણી પક્ષીની આંખ જુએ છે એ આ જુએ છે, ઈ શું જુએ છે? ઈ નિશાની, એને કહેવાય બોલો ઈ. ઈ ઈ એટલે આ. આપણે આ નથી જોતા, આ જોઈએ. જો બોલો વચ્ચે deo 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 ડિયો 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 ડિયો. જ્યાં પણ પાછળના ભાગમાં યા કે યો આવે, યા કે યો આવે કે યુ આવે, ત્યારે વચ્ચેનો અક્ષર હ્રસ્વ આવે. હા, યાદ આવે છે ને?
ફરી વાર બોલો, ઈ ઈ. આપણે આ ઈ સમજાય છે? આ સાચું ખોટું મને કયો? આ સાચું કે ખોટું? ખોટું. તો આમ આપણે આમ ચોકડી મારી દઈએ તો ખબર પડી જાય કે નહીં? હે ને? આ સુધારો. હવે બોલીએ ફરી, હું લખું છું, સાચું છે કે ખોટું છે? બડબડિયા કે માણસના પ્રકાર હોય. હાવ મૂંગો મંતર માણસ બિચારો, હાવ કેવો મૂંગો, એ કોઈ દી બોલે એના મોઢામાં જીભ ન મળે. ઓલો માણસ છે ને બહુ ભડભડિયો છે. ઓલો માણસ છે ને, સાંભળો બેટા, કેવો છે? હવે હમણાં આપણે બોલ્યા, છેલ્લે શું આવે છે? તો અહીંયા શું આવવું જોઈએ? ડી કેવો આવવો જોઈએ? Very good. તો આને આમ છેકી નાખીએ. આપણે છેકવું તો આમ લખવું તો
એને રબર નથી.
ચેકવું છે, ભૂસવું નથી, ચેકવું.
મારે ભૂસવું નથી બેટા.
ઓલું કેન્સલ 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 આપી દે. અહીંથી કરી દે ભાઈ. હેંગ થયું છે.